તમારે પણ મુંબઈના પેણમાં બનેલી ગણપતિ બાપ્પાની માટીની મૂર્તિ જોઈએ છે તો પહોંચી જજો ભાઈ વડોદરાના માંજલપુર વિસ્તારમાં આવેલા વિઘ્નહર્તા મૂર્તિ ભંડારની અંદર. અહીંયા ગણપતિ બાપ્પાની પ્યોર માટીમાંથી બનેલી મૂર્તિનો ભાવ ફક્ત ચારસો નવ્વાણું રૂપિયાથી ચાલુ થઈ જાય છે. એ દરેક મૂર્તિઓ પવિત્રતાથી અને વિધિસર બનાવેલી માટીની મૂર્તિઓ છે. અલગ અલગ સ્વરૂપની વાત કરું તો બ્રાહ્મણ બેઠક, લાલબાગના રાજા, દગડુ શેઠ, સિદ્ધિ વિનાયક, વિષ્ણુ બેઠક, અષ્ટવિનાયક, ચિંતામણી, એકદંત. તથા એટલું જ નહીં, બાર સ્પેશિયલ સ્વરૂપની વાત કરું તો ઉંદર પર, મટકી પર, મોદક પર, શિવલિંગ પર, હંસ પર, મોર પર તમારે જોઈએ તે ભગવાનની મૂર્તિ મળી જશે. ટોટલ સ્વરૂપોની વાત કરું, તમને ચારસો કરતા પણ વધારે સ્વરૂપની ગણપતિ બાપ્પાની મૂર્તિઓ જોવા મળી જવાની છે. દરેક સ્વરૂપમાં તમને નાની મૂર્તિથી લઈ સાડા ચાર ફૂટની મોટી મૂર્તિ પણ મળી જશે. અને જો તમારે ગણપતિ બાપ્પાનું ડેકોરેશન કરાવવું હોય, જેમ કે માથે પાઘડી પહેરાવી હોય, ધોતી પહેરાવી, અલગ અલગ ટાઈપના સ્ટોન કરીને ડેકોરેશન કરો, દરેક ટાઈપનું ડેકોરેશન આ લોકો તમને કરી આપશે. એટલું જ નહીં, આપણી ઇન્સ્ટાગ્રામ આઈડી ને એમની ઇન્સ્ટાગ્રામ આઈડીને ફોલો કરીને જશો, તમને એક્સ્ટ્રા દસ ટકા ડિસ્કાઉન્ટ પણ મળી જશે. તો રાહ ના જો, થોડોક જ સમય બાકી રહ્યો છે, ફટાફટ પહોંચી જ જજો.